ચાલો બધાને જય જય રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અત્યારે આપણે કેટલા વાગ્યા હતા? કેટલો થયો? સાત તક કેટલા વાગ્યા મને નથી ખબર.
ખબર નથી મારી કેટલા વાગે.
સાત ને ચૌદ, સાડા હવા હાથ થયા.
હા, હવા હાથ જ થયા.
હમ હવા હાથ થયા, પણ અંધારું થઈ ગયું ફૂલ જતા.
યાર દે આવે ગયો.
એવું શિયાળાને દેવ ને એટલે વહેલું અંધારું થઈ જાય. સો વાગ્યાથી તો હવે દીએ જ નહીં જાય.
હમ
અમારે અટાણથી જો મેની શરૂઆત થઈ ગઈ, બુદા બુદી ધીરે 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 ચાલુ છે ને.
ત્રા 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 મન મૂકે ને જ વરો તો હાથીભાઈ છે, હાથીભાઈ.
અમારા વાડી વાડીમાં ઓછો છે, અમારા ગામમાં વધારે છે.
આ હાથી છે, આ ખબર હે તને? હાથી હોય ડોસી કરે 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 ને ધીરે ધીરે સીધી કરે, સીધી કરે એટલે ભોટાઈ નીકળે જાય.
તો હાથી નહીં હોય જે બાજુ જે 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 દિવસે હાથી બેઠો હોય ને એ જે દિશામાં વરહે ને દસ પંદર પંદર દિન હોય ને, એ પંદર કાં સોળ દિનો હાથી બેસે, એ કન્ટિન્યુ દસ પંદર દિન એની વરહે.
કાયમ વારું લે ઓળદીનો હાથીને પાણી જોઈએ, હાથી ફુર કરે.
તું એ ફુર ગઈ શાક રોટલા બનાવી લીધા.
ને રોટલા રોટલી થઈ ગયા, ભરેલ ભીંડી શાક બનાવવા આગળ કુકરમાં શકે હાથી છે આગળ બનાવેલે. જો તમે આ થાળી ને ને એટલે આમ ઝોલા ખાતી ખાતી દે તાવ ને શરદી ને ઉધરસ ને એવું બધું લીંબુ સસ્તા થયા મારા આજ.
તાવ ચડે ગયો.
હું અહીં કઠોર છે, ઘડીકમાં ખાટલો ન પકડા. એ કે હાવ એન્ડ હે ને તારે જ ખાટલો પકડા કે થાકે ગઈ ને એવું કામ નથી થાય કઈ, તારે જ પકડા ખાટલો. તો એ આગળ ભીંડા શાક બનાવવા નાખે તો ખાઈ લે. હાલો ભરે ના મજાના બનાવવા, હમણાં ભર્યા ને જ કોઈ દી.
ભરેલા ભીંડીનો હજુ અટાણે ધીરો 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 ચાલુ હે, એટલે હાજો ને મીડિયમ હે. અને મોકરો કયો
ના રે ના, એ તો ઉકવાટો નથી કરતો આજ.
તો જો અટાણે અમે આવ્યો અને પપ્પા બે ઓલે ખેતર, કારણ કે અમારે રાતનો હે ને સાડા ત્રણથી સાડા ત્રણ ઇંચ લગભગ મેં હે. તે જે આપણે આ રોડવાળું ખેતર છે ને, જે આ રોડના કાંઠે આમાં જ્યાં પાણી ભરાઈ ગયું ને તો આગળ એ બાજુના ખેતરથી કોદારી લેવે ને આ બધું ફોડવું જોઈએ, નકર આપણા અડદ છે ને એટલે આમાં જતા રહી છે. જે આમાં તમને થોડી થોડી હારી દેખાતી એટલે આમાં અડદ બુડ છે. બાકી તો ઓલી કરતા આપણે કંઈ ભરાતું નથી, બધા ખેતરમાંથી નીકળી જાય પાણી. પણ આ ખેતરે કેવું હોય ને તો આમાં જરાક ભરાઈ જાય પાણી. અમારે રાતનો હે ને હારામાં હારો મેં છે. અમારે અડદમાં પાણી જોતું હતું ને એ ચડે, પણ જરાક વધારે થયું એવામાં જરાને ફોડવું પડે જ છે. જો ન પડીએ તો અડદ પાછા જતા રહી છે. આપણે એટલી મહેનત કરીને પાછા બીજી ફેરે વાવ્યા. એક ફેરે પહેલી ફેરે સુમા આપણે સુમાહામાં વાવ્યો ને ફૂલ આપણે જે ફૂલ મેં થયો ને તો તો આ જ પોઝિશન હતી, કારણ કે વાવેરી ટૂંકમાં વાવેર લીધા હતા ને બે બે પાંદડે થયા હતા તો ફૂલ એમ ફૂલ મેં દીધી હતી. આ ખેતર થાય ને તો આજુ ફેરતા આના કરતાં તો ઓલી ફેર વધારે પારે પાણી હતું, આખા ખેતરમાં પાણી હતું, તો એ જતા રહ્યા હતા. બહુ પાણીમાં પછી રીએ નહીં, પૂરું થઈ જાય. તો આપણે વહેલા છે ને આને ફોડે નાખીએ કોદારી લેવે, નકર ખોટા એટલા વ્યાજ ને જ્યાં જેણ કે સરેરી જેવું તો હે બરોબર. થોડું કોદારીથી એક હાથી ફોડે નાખાય, એક વાથી ફોડે નાખા, પછી આકોરથી કંઈથી અહીં ફોડાતું હોય તો અહીં ફોડે નાખા તો પાણી નીકળી જાય બધું. ને આજે આપણો વિડીયો છે ને એ ચાર વાગે આવી ગયો બપોરના, કારણ કે હમણાં થોડાક વ્યૂ નહીં એવરેજ ડાઉન છે ને તો આપણે જરાક ટાઈમમાં ફેરફાર કરીએ, એકાદો બધી જોઈએ, નકર પછી હું તો એ છે. બાકી યાર બધે સપોર્ટ મારજો, સપોર્ટની એવર જરૂર છે તમારા બધાને. બાકી જ્યાં આકોર બધાને ખેતરોમાં પાણી ભર્યા જ છે. અમારા પાસે હે ઈ પછી ઓલી બાજુ પાણીમાં કંઈ ઘટે નહીં. તો એક રીતે વરસાદ થેકો સારું, માંડવીમાં આપણે કાઢવું ન પડે, અડદમાં નકર કાઢવું હતું ધોરિયા નાખીને, પણ એવીમાંથી આપણે બસે જાય મહિનામાંથી એક આ પાણી ખાલી નીકળી જાય ને એટલે બસ. અને આકોર તો હે ને પહેલેથી આકોર આ બાજુના ખેતરોમાં પાણી તો ભરાય જ, સેલ ટાણે સેલ આવે બધું થાય, એટલે એ તકલીફ તો હે ને થોડીક રહેવાની છે. કે જ્યાં બધે ખાડા ભર્યા હટાણે તો ખેતરોમાં, તો એ માંડવીમાં તો કંઈ ન થાય, પણ અડદ જરાક જ આપણે થોડાક નુકસાન કરે અડદમાં, બાકી કંઈ માંડવીમાં તો થાય નહીં એટલું. બાકી જે એક દી આવ્યા હતા ત્યાં હેઠો ને બધું સાફ કરી નાખ્યું, વાઢે નાખ્યું. સેટે વાંથી વાઢવાનો લીધો હતો તો એ કન્ટિન્યુ વાં સુધી, પછી કોઈ આડો હેઠો હતો એ વાઢ્યો. એટલે આપણે કંઈ વાઢવા કરવાનું તો કામકાજ છે નહીં. ને એવું પાડો હોય ખેતરીએ એવા લીમડા પડી કોદારી, આપણે કોદારી લઈ આવીએ, મસ્ત મજાનું ફોડે નાખીએ. જે આકોર ને તો ઓલું થયું કંઈ પાણી ભરાણું, પાછું જોઈએ કાં થોડાક વારમાં ભરાણું, એ જરાક આગળ હેઠો ગોડવો પડીએ, હેઠો હોય ગોડે કોદારી ને ત્યાંથી પાણી કાઢી નાખીએ. તો જ્યાં થોડાક વારમાં ભરાણું, આ તો એટલે તો કંઈ ન નડે, અને ઓલી બાજુ વધારે છે. તો જ્યાં હેઠામાં હાલવું ને આગળ ગારે ગારો થઈ જાય, એમાં પી ગયું ને ત્યાં સંપલ પાછા ધોવા જોઈએ. હવે આપણે જ્યાં આમાં સીધું હે ને હાથી હકવાનું હે, એવા હુકાઈ જાય ને એટલે પછી સીધું આમાં હાથી ફેરવવાનું હોય. હાથી ફેરવે ને પછી સીધું એક દવાનો રાવું ને પાછું એક ફેર નેદાવવું, પછી તો નહીં નેદવું પડે, સહેલી ફેરે હે નેદવાનું. તો જ્યાં આપણે દાંતી મારી દઈએ એમાં કોક કોક સરેરા દેખાય દાંતીના.
ચાલો આપણે ફટોફટ છે ને કોદારી લઈ આવીએ, પછી મળ્યા. તો જ્યાં આપણી કોદારી એને ફાઇનલી મળી ગઈ. અમારી મજા આડો પાડોમાં કંઈ સામાન ઘેરથી લેવો ન પડે. જો પાવડો પડ્યો, કોદારી પડી, કોઈની પાણી પીવું હોય તો પાણીનું ડ્રમ ભર્યું. તો જે આપણે ફોડે નાખ્યું બરોબર, એ ઘડીક વાર રહે આખું પાણી ખાલી થઈ જાય. એક આ પડ્યું ને કે મારા સંપલ પડ્યા ને ત્યાં. ચાલો એ આપણે ઘેર ભાગીએ, આ ત્રણેય રીતના ખાલી થઈ જાય. તો જે આપણે પણ આ માંડવી ને દઈ ગઈ, સોખી થઈ ગઈ, આ ને દઈ ગઈ, પછી એ ઓલું પેલું ખેતર હે એ ને દઈ ગયું. નટાણ તો જ્યાં આખું આંજે નાખે ને એવો તડીકો નીકળ્યો. બપોર પછી એવું જોઈએ વરસાદ આવે કે નહીં આવતો. અટાણ ત્યાં તડીકો હે, વાદળા તો હે નહીં કોઈ શેરી કર. બપોર પછી જોવાનું. તો ઉપર આપણે રાતનો મેં થોડોક વધારે આવતો ને તો જે આપણે નદીમાં પાણી પણ થોડુંક વધે ગયું, નકર જે અટાણે આ હતું, નકર કાલે હે ને જો ઓલી દાર દેખાય ત્યાં સુધી હતું, એટલે હું થોડુંક વધે ગયું પાણી. કારણ કે આપણે હે ને પાણી વધે નહીં સારું, પછી આપણી મોહેમમાં વાંધો ન આવે, કાં પાણી ડૂકે નહીં. તો અમારે ઓલે ખેતર નદી છે ને એ આજ છે, એમાંય પાણી વધે ગયું ને જ્યાં અહીં વધે ગયું. એવું બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો બરોબર. આપણે મસ્ત મજાના બપોરા કરી લઈએ, ખાઈ પીએ લઈએ, કારણ કે ભૂખાઈ લાગે. હવે પાછું એટલે ખેતર પાછું કુમરો મારવા જાવું બપોર પછી. આપણે જે પાણીનો ઓલો ફોડે ને આવ્યા ને કાઢવાનું, કેટલુંક નીકળ્યું કેટલુંક નથી નીકળ્યું, નકર પછી પાછું ઓલે કોરથી પાછું બપોર પછી ફોડવું જોઈએ. જોઈએ પાછું શિયાળે વાગે આપણે પીને ઘુમરો મારવા જઈએ, કારણ કે અહીં પણ એવું કંઈ કામકાજ તો હે નહીં. એવું તો એવું જો ન આવે ને ત્રણ ચાર દી તો પાછી અડદમાં દવા છાંટવાની છે. ત્યાં રીતે કંઈ બીજું તો કંઈ કામકાજ છે નહીં. આપણે માંડવીમાં જો પાણી વારવાનું હતું તો એ વારવું નહીં પડે, અડદમાં વારવું હતું તો એ નહીં વારવું પડે. આપણે કહેતા બધા કહેતા કોમેન્ટ પણ આવતી કે નરેશભાઈ વરસાદ થઈ જાય, તો ફાઇનલી આપણે થઈ ગયો. દિલથી thank you યાર.
તો જો હું આગળ ખાઈ લીધું, બપોરા કરી લીધા ને આવ્યો તો હાથ ધોવા કુંડે. મસ્ત મજાના ખાઈ પી અને હાથ ધોવા લીધા અને જે ડાકોર જયું ને તો પાછો મેઘરાજાએ મંડાણ કરી દીધું. અમારે આખો ટીમ બાજુ પાછો અંધાર્યો, જોઈએ આવે કે નથી આવતો. તો જો અટાણે આ બાજુ અંધારે ગો, એક વાગ્યો બપોરના, એવું એ જોવા આવે કે નથી આવતો, કારણ કે જો આ બાજુ અંધાર્યો ને એટલે આકોર વ્યૂ જાય ને તો નહીં આવે, નકર પછી આગળ હળરાટી દીહે પાછી.